હું તો એમ કહું છું, દીકરીને જેટલા લાડ લડાય ને એટલા લડાવજો. દીકરીને જેટલા લાડ લડાવાય ને એટલા બાપને ઘરે લડાવી લેજો, કારણ કે જેથી તમારું આંગણું છોડીને જાહે ને તેદીનું બધું સુખ લૂંટાઈ જાય હો. અને એ ગજા ઉપર અને આપણને થાક લાગ્યો હોય ને, દીકરી સિવાય કોઈ પૂછતું જ નથી ભાઈ. બાપા, તમે થાકી ગયા છો, તમે વિહામો ખાઈ લો ને. એક દીકરીને જ વેદના થાય ભાઈ. એટલે કીધું છે બાપ, બેટા તારા બાપુ બાપુ નો એ અવાજ. ભગવાનભાઈ, ખિસ્સામાં મેં ભરીને રાખ્યો, બેટા આવે છે તારી મને યાદ, સાનો માનો સાખી.